નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો આજે તારીખ થઈ છે 16/4/2025. તો હવે જે છે એ શિયાળુ ઉનાળુ સિઝન પૂરી થવા આવી છે અને જે ચોમાસું સિઝનની જે ખરીદી છે કપાસના બિયારણની એ ખેડૂત મિત્રો ધીમે ધીમે કરવાની જે છે એ શરૂઆત કરી દીધી છે મિત્રો. તો આપણે ગઈકાલના વિડીયોમાં પણ માહિતી આપણે આપી દીધી છે કે આપણી પાસે વેરાયટીઓ જે છે એ ધીમે ધીમે આવવાની શરૂ થઈ ગઈ છે. તો કઈ કઈ વેરાયટી આવી છે એના વિશે આપણે ચોક્કસથી માહિતી આપશું. હવે તમને બીજી વાત કરી દઉં કે આપણે બાજુમાં જ જે છે ધ્રોલ તાલુકો, લગભગ અહીંથી 60-70 કિલોમીટર જેવું થાય છે. ધ્રોલ તાલુકાના બાજુના ગામના એટલે કે ફલ્લાથી જે છે રામપર ગામના એક આપણા પ્રગતિશીલ ખેડૂત છે, જે આપણા શિયાળુ સિઝનથી આપણા યુટ્યુબના માધ્યમથી જે છે એ માહિતી મેળવી અને ચોક્કસથી સારું ઉત્પાદન મેળવે છે. તો એ જે છે એ આપણે કપાસના બિયારણની ખરીદી કરવા ત્યાંથી આપણી પાસે રૂબરૂ મુલાકાતે આજે આવ્યા છે. તો આપણે વિશેષ એની પાસેથી માહિતી લેશું. નમસ્કાર, તમારું નામ અને તમારો પરિચય આપી દેશો.
મકવાણા હિતેશભાઈ.
મકવાણા હિતેશભાઈ, તમારું ગામ?
રામપર.
રામપર. તમારા મોબાઈલ નંબર આપી દો.
9824152889.
બરાબર છે, 9824152889. બરાબર છે. કેવું લાગ્યું હિતેશભાઈ તમને શિયાળુ સિઝન દરમિયાન આપણે જે ખેડૂત મિત્રોને માહિતી આપી છે કે ભાઈ તમારા નજીકના સેન્ટરમાંથી લ્યો કે કોઈ પણ સારી વસ્તુ વાપરો કે સારું બિયારણ વાપરો, તો આ તમને માહિતી કેવી લાગે છે અને ઉત્પાદનમાં તમને શું કઈ ફરક દેખાય છે કે શું છે એમ?
હા, ચોક્કસ બહુ સારું લાગ્યું અને વીઘે 2 થી 3 મણનો ડિફરન્સ પણ આવ્યો છે.
બરાબર છે. આપણે ખેડૂત મિત્રોને માહિતી એટલા માટે જ આપીએ છીએ કે ભાઈ આપણી સુધી ન પહોંચી શકે કે આપણે નજીકથી ન હોય, દૂરથી હોય તો લેવા પણ ન આવી શકે, પણ એ જરૂરી નથી. રિઝલ્ટ સારા મળતા હોય આવી વસ્તુની આપણે ભલામણો કરીએ છીએ, તો એના માધ્યમથી ખેડૂતોને ક્યાંય ને ક્યાંય ચોક્કસથી ઉત્પાદનમાં વધારો નોંધાય છે. આજે તમે શું લેવા માટે આવ્યા છો હિતેશભાઈ?
કપાસનું બિયારણ.
કપાસનું બિયારણ કેટલા પેકેટ તમે લીધું?
20 પેકેટ મુંગટ, 6 પેકેટ સાગર 301.
હા હા, 20 પેકેટ આજે હિતેશભાઈ જે છે એ મુગટના લીધા છે, જે મુગટ વેરાયટી છે સાગર લક્ષ્મીનું, અને બીજું કયું લીધું છે? 301.
301.
301 જે છે. આ ટોટલ 27 પેકેટ આજે હિતેશભાઈ જે છે એ ફલ્લાની બાજુમાં રામપર ગામથી આપણી પાસે ખરીદી કરવા આવ્યા છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને વાવેતર કરવાનું ફિક્સ ફાઇનલ હોય કે કપાસનું વાવેતર કરવું છે, તો તમારી મનપસંદ વેરાયટી સારું ઉત્પાદન આપતી હોય, તમારા નજીકના સેન્ટરમાં જે વેરાયટી સારી થતી હોય, આનું તમે બુકિંગ કરાવ્યું હોય તો ખરીદી કરવાનું ચાલુ કરી દેજો, કેમ કે હવે માલ સપ્લાય ચાલુ થઈ ગઈ છે. તો સારી ગુણવત્તાવાળું સારી ક્વોલિટીનું બિયારણ લઈ અને વાવેતર કરશો, આવી મારી અંગત ભલામણ છે. બીજી વાત કે ઘણા બધા મિત્રો એવી ભલામણ કરતા હોય કે ભાઈ આની અંદર ગુલાબી ઈયળ ન આવે, તો બોલગાર્ડ છે, બોલગાર્ડ બીટી કપાસ છે. બીટી કપાસની અંદર ગુલાબી ઈયળ વાતાવરણ એવું હશે તો ટોટલી જાતમાં આવશે. આ આપણે એક ખેડૂતોને ખુલાસો કરીને આપીએ છીએ. એવું નથી કે ભાઈ તમે આપણે વેચવા માટે જ ખાલી ભલામણ કરીએ કે ભાઈ તમે આ લઈ જાઓ, આ લઈ જાઓ, આમાં ઈયળ નહીં આવે, આવું નથી. આ બધું એક વાતાવરણ ઉપર હોય છે. બોલગાર્ડ કપાસની અંદરમાં વાતાવરણ એવું રીતનું હોય તો ગુલાબી ઈયળનો કોઈ પણ વેરાયટીમાં એટક આવશે. બાકી છેલ્લા 2 વર્ષની સરખામણી કરીએ તો 2 વર્ષમાં ગુલાબી ઈયળનો એટક બિલકુલ આવ્યો નથી. તો આપણે એવી આશા રાખીએ કે આવનારી સિઝનમાં, આવનારી ચોમાસું સિઝનમાં પણ ખેડૂત મિત્રોને ગુલાબી ઈયળનો સામનો ન કરવો પડે. એટલે આવી એક ખાસ કાળજી રાખીને વાવેતર કરશો. બાકી તમારા નજીકના સેન્ટરમાં મળતું હોય તો મેળવી લેજો. આપણી પાસે પણ આવી ગયું છે. સાગર લક્ષ્મીનું જે છે એ મુગટ આવી ગયું છે, તિલક આવી ગયું છે, 301 આવી ગયું છે. ત્યાર પછી જે છે એ સૈરાટ આવી ગયું છે, ATM આવી ગયું છે, જાદુ આવી ગયું છે. આ વેરાયટી આવી ગઈ છે અને જેમ જેમ આગળ બીજી કપાસની વેરાયટીઓ આવશે એ મુજબ આપણે ખેડૂત મિત્રો સુધી વિડીયોના માધ્યમથી બતાવતા રહેશું. તો આવનારી સિઝન તમારા માટે હિતેશભાઈ ખૂબ લાભદાયી રહે અને જે છે સાચી અને સચોટ માહિતી મેળવો અને ઉત્પાદન ક્યાંય ને ક્યાંય સારું મળે આવી આશા સાથે ખેડૂત મિત્રોને તમે ભલામણ કરજો કે ભાઈ સારી વેરાયટી વાવેતર કરવાનો આગ્રહ રાખે.
બિલિંગ વાળી વેરાયટી લઈ જાઓ ભાઈ.
બરાબર છે, કેમ કે સસ્તું અને ગામડે બેઠા વેચીને જતા રહેતા હોય પછી એને આખું વર્ષ કાંઈ જોવાનું ન હોય કે ખેડૂત શું કરે છે. એટલે જાણીતા ડીલર પાસે, વ્યવસ્થિત જે ડીલર હોય એની પાસેથી ખરીદી કરજો.